ભરૂચના લુઆરા તેમજ આજુબાજુના ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર રપાટવી વરસાદી પાણીના નિકાલના પ્રશ્નનો નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી હતી ભરૂચના લુઆરાના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર લુઆરા તથા વાગુસડા ગામમાં પ્રવેશ દ્વાર તથા ગામની સીમની આજુબાજુ વર્ષો જૂની જુદી જુદી કાંસો આવેલી છે અને આ કાસો ખૂબ લંબાઈ તથા પહોળાઈ વાળી હતી અને આ જુદી જુદી કાસો મારફતે વરસાદી પાણી તથા આજુબાજુ ખેતરોનું પાણી પાણી તથા તથા આજુબાજુના ગામની સીમનું મારફતે ખૂબ સરળતાથી વહી જતું હતું હાલમાં ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે ઓથોરિટી નંબર ફોર્ટી એટ પર એક ઓવરબ્રિજ નું કામ ચાલુ કરવામાં આવ્યું છે અને આ ઓથોરિટી દ્વારા લુવારા તથા વાગુસણા ગામ પસાર થતી કાસોના પાણીના નિકાલની કોઈ પણ રીતે વ્યવસ્થા આવી ન હતી તેવો આક્ષેપ કરવામાં છવ્વીસ બાર ચોવીસ ના રોજ કલેક્ટર સાહેબ ભરૂચ શ્રી ને આવેદન પત્ર આપેલા છે જેનું કામ ચાલુ છે વરસાદી પાણીનો જે નિકાલ થતો હતો વીસ વીસ ફૂટની જે જૂની ગટરો છે વર્ષો જૂની ગટરો છે તે હાલ પૂરતી બંધ જવાઈ રહેલી છે એ ગટેરોનો અમને નિકાલ કરી આપવા અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપાવેલા છે ખેડૂતો પંચાયત બોડી વગુસરા ઉમરા લુવાડાનું પાણી લુવાડા થઈને જતું હોય તો હાઈવે પર જે વીસ ફૂટની ખાસ હતી વરસાદી સરકારી જગામાં જ હતી એ જગા બી કવર કરીને ઇન્ટરનેશનલ ઓથોરિટી છે તે બ્રિજ નું ઉપર એ ટાંકી દીધેલી છે જેની કોઈ જોગવાઈ નથી કોઈ વ્યવસ્થા નથી આવનારા દિવસોમાં વરસાદી પાણી લુવાડા ની અંદર ભરાય બસો થી અઢીસો મકાનો ની વસ્તી હોય નાના નાના બાળકો હોય કોઈ પ્રોગચારો સાથે રેલ થાય આ તે એવી બધી જિમ્મેદારી ની અંદર કોઈ અમને કોઈ હજુ નિરાકાર મળેલ નથી આપ મીડિયા ના માધ્યમ થી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણ ના નિરીક્ષણ કરી તમે આની અમને કોઈ જોગવાઈ કરી આપીસી ન્યુઝ ભરૂચ